જૂનાગઢના ભેસાણ ખાતે સરદાર સન્માન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પક્ષ વિપક્ષના આગેવાનો અને સર્વ સમાજના પ્રતિનિધિઓ એક મંચ પર જોવા મળ્યા હતા. દેશના એકતા અને અખંડિતતાના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની પૂર્વ ઉજવણી રૂપે આ યાત્રા ભેસાણ તાલુકાએ પહોંચી હતી. શહેરના વિવિધ જ્ઞાતિઓ, શૈક્ષણિક સંસ્થાઓ, વેપારીઓ તથા સામાજિક આગેવાનો દ્વારા યાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. સમગ્ર વિસ્તાર જય સરદાર, સૌના સરદારના નાદથી ગુંજી ઉઠ્યો હતો. આ યાત્રા કુલ અઢારસો કિલોમીટરનું અંતર કાપશે, જેમાં અઢાર જિલ્લાઓ, ત્રણસો પંચાવન ગામો અને ચાલીસ નદીઓનો સમાવેશ થાય છે. બારડોલીથી શરૂ થયેલી આ યાત્રા સોમનાથ ખાતે પૂર્ણ થશે. બ્યુરો રિપોર્ટ, કાસમ હાથી, ભેસાણ, Samay Sandesh News.
સરદાર સાહેબના જીવનમાંથી એક નિડરતાનો ગુણ જનતાએ શીખવા જેવો છે. ઘરની વાત ઘરમાં રાખો, કાળજું સિંહનું રાખો અને સાચું કહેવાની હિંમત રાખો. એ જે સૂત્ર હતું સરદાર સાહેબનું, એ સૂત્રને જો આજે હું અને તમે અને સર્વે લોકો જો અનુસરે તો જીવનમાં એમની જે મજબૂતાઈ હતી એ મજબૂતાઈથી આપણે પણ ગમે એવી પરિસ્થિતિનો સામનો કરીને જીવન જીવી શકીએ અને મક્કમતાથી રાષ્ટ્ર માટે કંઈક કરી શકીએ. એ સંદેશ સરદાર સાહેબે જે જનતાને આપ્યો હતો, તો એ સંદેશને અનુસરવો ઘટે. જય સરદાર.